સમાચાર વિગતવાર જોઈએ તો રાજકોટમાં ટીઆરપી મોલના ગેમ ઝોનમાં આગ લાગવાની એક ખોફનાક ઘટના કે જે ગઈકાલે બની અને તેના જ કારણે જે બાકીના પણ ગેમ ઝોન છે તેમાં હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તપાસ હાથ ધરવામાં આવી છે અને તેને લઈને રાજકોટના અગ્નિકાંડ બાદ ગેમિંગ ઝોન Amdavadમાં પણ બંધ કરવામાં આવ્યા છે. Amdavadમાં જાહેર મેળાઓને પણ હવે બંધ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને Amdavadમાં જીએમડીસી ખાતે મેળામાં ફાયર સેફ્ટીનું રિયાલિટી ચેક પણ કરવામાં આવ્યું. મેળામાં ફાયર સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે નથી ધ્યાન રાખવામાં આવ્યું તેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. અગ્નિશામક બોટલ, પાણીના ડ્રમ સહિત મોટર પણ અહીં મૂકવામાં આવી છે. તેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ચાર મુખ્ય ગેટમાંથી ત્રણ ઇમરજન્સી ગેટ પણ બનાવાયા છે, કારણ કે જે ગઈકાલે દુઃખદ ઘટના બની એ જ બાબત સામે આવી કે નીકળવાનો દરવાજો પણ માત્ર એક જ હતું અને તેના જ કારણે આટલા બધા માસૂમોના જીવ તે આગમાં હોમાઈ ગયા અને તેના જ કારણે હવે બાકીની જગ્યાએ પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને Amdavadમાં કે જ્યાં ઘણા બધા ગેમિંગ ઝોન આવેલા છે, તો રાજકોટના અગ્નિકાંડ બાદ ગેમિંગ ઝોન Amdavadમાં બંધ કરાયા છે. જાહેર મેળાઓ કે જેનું આયોજન થતું હોય છે તેને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. Amdavadમાં જાહેર મેળાઓને બંધ કરવામાં આવ્યા છે. જીએમડીસીના દ્રશ્યો, જીએમડીસી ખાતે મેળામાં ફાયર સેફ્ટીનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું.
રાજકોટમાં બનેલી ગોજારી ઘટના બાદ Gujaratના જેટલા પણ ગેમિંગ ઝોન છે તેને બંધ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે જીએમડીસી ખાતે જે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તે મેળામાં પણ ફાયર સેફટી છે કે કેમ તેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. રિયાલિટી ચેકમાં સામે આવ્યું કે અહીંયા જે પણ ફાયરની જે બોટલો છે તેને રાખવામાં આવી છે અને 4 જેટલા ઇમરજન્સી ગેટ પણ છે અને તેની સાથે પાણી ભરીને પણ રાખવામાં આવ્યું છે. એટલે કે જો કોઈ પણ બનાવ બને છે તો તેને પહોંચી વળવા માટે અહીંના લોકો સક્ષમ છે. જો કે માલિક સાથે પણ વાત થઈ અને તેમનું પણ કહેવું છે કે જે ફાયર એનઓસી છે તે લીધા બાદ આ જે મેળો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંના અત્યારે હાલ એક મેનેજર છે, તેમની સાથે આપણે વાત કરીશું. ભાઈ, તમે જણાવો કેટલી ફાયર સેફ્ટી અહીંયા રાખવામાં આવી છે, જો કોઈ બનાવ બને તો કેવી રીતની તૈયારી તમારી?
देखिए, यहाँ फायर का हर तरीके से अरेंजमेंट किया हूँ। फायर एक्सटिंग्विशर हर पॉइंट में रखा हूँ और फायर बकेट जो है हर इलेक्ट्रिक पैनल बस स्टॉल लाइन में हर जगह में रखा हूँ। पानी का ड्रम भर के रखा हूँ और उसका साथ पानी का मोटर हो यूज किया है। 2 मोटर हम फिटिंग करके रखा हूँ। कोई भी इमरजेंसी में हम पानी का मोटर यूज कर सकता हूँ। और 10 फीट बाद हम हर पानी का ड्रम रखा हूँ, 2 मोटर रखा हूँ, 3 एग्जिट इमरजेंसी गेट रखा हूँ और हर तरीका अरेंजमेंट में किया हूँ। इसमें कोई प्रॉब्लम होने का सवाल ही नहीं है।
અચ્છા, ક્યાં સુધી આ મેળો છે તેને બંધ રાખવામાં આવશે અથવા ક્યાં સુધી એને શરૂ કરવામાં આવશે?
देखिए, फायर का कंफर्म मेरा पास फायर का परमिशन है। फायर का कंफर्म वेरिफिकेशन हो जाए तो चालू करेगा।
બિલકુલથી તો દ્રશ્યો પણ બતાવીશું કે જે પ્રકારથી આ જે ફાયરનો આપ બાટલો જોઈ રહ્યા છો તે દરેક જે સ્ટોલ છે તે સ્ટોલની આજુબાજુમાં રાખવામાં આવે છે, કારણ કે જે પ્રકારની ઘટના બની અને ત્યારબાદ અમદાવાદના જેટલા પણ ગેમિંગ ઝોન છે અથવા જે પણ જગ્યાએ મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યાં ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પહોંચી રહ્યા છે અને જે પણ તકેદારીના ભાગરૂપે જે પણ સંસાધનો રાખવા જોઈએ કે કેમ તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અમે પણ રિયાલિટી ચેક કરી રહ્યા છે કે આ જે તમામ જગ્યાઓ છે તમામ જગ્યાએ ફાયરની સેફટી કયા પ્રકારની છે, કારણ કે જે પ્રકારની ગોજારી ઘટના રાજકોટમાં બની તે ઘટના અમદાવાદમાં ન બને અને પ્રતિષ્ઠિત ચેનલ તરીકે અમારી પણ ફરજ છે કે આ જે બાબતો છે તે અમે તમારી સામે લાવીએ. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, Amdavad.
તો રાજકોટ અગ્નિકાંડ બાદ ગેમિંગ ઝોન અમદાવાદમાં પણ બંધ કરવામાં આવ્યા છે અને Nirmana News દ્વારા પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું. જીએમડીસી ખાતે મેળામાં ફાયર સેફટીનું રિયાલિટી ચેકિંગ અમે આપને બતાવ્યું કે આ પ્રકારની વ્યવસ્થાઓ હવે કરવામાં આવી છે અને હવે તંત્ર જાગ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અગ્નિશામક બોટલ, પાણીના ડ્રમ સહિત આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે વસ્તુઓ મૂકવામાં આવી છે, મોટર મૂકવામાં આવી છે. 4 મુખ્ય ગેટ જીએમડીસીમાં આવેલા છે, તેમાંથી 3 ઇમરજન્સી ગેટ પણ બનાવવામાં આવ્યા છે. એટલે હવે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. સંચાલકો છે એ હવે રસ દાખવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ગઈકાલની જે ઘટના સામે આવી, ગોજારો દિવસ રાજકોટ માટે સાબિત થયો. ખાસ કરીને અમદાવાદમાં પણ હવે તૈયારીઓ કરવામાં આવી છે. જે ગેમિંગ ઝોન છે તેને બંધ કરવામાં આવ્યા છે અને ગઈકાલે પણ જ્યારે આદેશ આપવામાં આવ્યા હતા કે બાકીના ગેમિંગ ઝોન બંધ કરવામાં આવશે અને આજે સવારથી જ અમે આપને બતાવી રહ્યા છીએ કે અલગ અલગ જે ગેમિંગ ઝોન છે એમાં હવે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. એટલે અત્યાર સુધી સંચાલકો શું કરતા હતા, તંત્ર શું કરતું હતું તે એક સવાલ છે, કારણ કે આટલી બધી જિંદગી જ્યારે હોમાઈ ગઈ આગમાં ત્યારબાદ હવે કામગીરી કરવામાં આવી રહી છે અને આ પહેલી ઘટના તો છે નહીં કે જે Gujarat એ જોયું હોય. ચોક્કસથી ગોજારો દિવસ સાબિત થયો, પરંતુ આવી અનેક ઘટનાઓ અગાઉ પણ થઈ ચૂકી છે અને તેના આરોપીઓની વાત કરીએ, જામીન ઉપર બહાર પણ નીકળેલા જોવા મળી રહ્યા છે. હવે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજકોટમાં જે બાબત સામે આવી, કોઈ પ્રકારની વ્યવસ્થા એવી સારી નથી કરવામાં આવી. ઇમરજન્સી ગેટ હતો એ દિવસે ખુલ્યો નહીં એવા પણ સમાચાર સામે આવ્યા. જે પ્રત્યક્ષદર્શી છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે થોડીક જ સેકન્ડ હતી, માત્ર 30 સેકન્ડ, 1 મિનિટથી પણ ઓછો સમય કે જે લોકોને સમજતા વિચારતા થઈ જાય એટલી સેકન્ડમાં તો આગ ભભૂકી ઉઠી અને આખો જે ગેમ ઝોન હતો એ બળવા લાગ્યો અને લોકો બહાર નીકળવા માટે માત્ર ચીસો પાડતા રહી ગયા. ત્યારે આ ખૂબ જ દર્દનાક ઘટના જે Gujarat એ જોઈ ગઈકાલે, તેને લઈને હવે પડઘા દરેક જગ્યાએ પડી રહ્યા છે. હવે બીજી જગ્યાઓ પર સેફટી હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં ટીઆરપી મોલના ગેમ ઝોનમાં આગ લાગવાની એક ખોફનાક ઘટના.